નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દેશના મુખ્ય ન્યાયાધીશ તરીકે ભૂષણ રામકૃષ્ણ ગવઈ એમનો શપથવિધિ થયો અને આપ જાણો છો કે ચીફ જસ્ટિસ તરીકે સંજીવ ખન્ના એ નિવૃત્ત થયા અને એમણે છે ને પોતાની ઉજ્જવળ કારકિર્દી અને બંધારણ પ્રત્યેની નિષ્ઠાને અખંડ રાખીને જે કંઈ કામ કર્યું એનાથી જ્યુડિશિયરીની છબી એ ઉજ્જવળ બની એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. સત્તા પક્ષને પછી એ ઇન્દિરા ગાંધી હોય વડાપ્રધાન કે નરેન્દ્ર મોદી હોય વડાપ્રધાન, એને કમિટેડ બ્યુરોક્રસી અને કમિટેડ જ્યુડિશિયરી જોઈએ છે એ બહુ સ્પષ્ટ છે. પરંતુ બધા બ્યુરોક્રેટ્સ અને બધા જજીસ એવા સરકારના નિષ્ઠાવંત નથી હોતા કે જે સરકારનું વાજુ બનીને ચુકાદાઓ આપે અથવા તો નિર્ણયો કરે. હજુ આપણને આપણી જ્યુડિશિયરીમાં ભરોસો છે અને અમે તો કાયદાના વિદ્યાર્થી રહ્યા છીએ એટલે અમને સવિશેષ ભરોસો છે. અને જસ્ટિસ ખન્ના જ્યારે એમની નિમણૂક થઈ મુખ્ય ન્યાયાધીશ તરીકે ત્યારે એમ કહેવાતું હતું કે એચઆર ખન્નાના ભત્રીજા છે અને એચઆર ખન્નાને ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમણે સુપરસીડ કર્યા હતા, એમને મુખ્ય ન્યાયાધીશ બનાવ્યા નહોતા દેશના અને એમએચ બેગને મુખ્ય ન્યાયાધીશ બનાવ્યા હતા. એની વિરુદ્ધમાં જસ્ટિસ ખન્ના એટલે કે હંસરાજ ખન્નાએ હોદ્દા પરથી જજ તરીકે રાજીનામું આપ્યું હતું. એટલે ભારતીય જનતા પાર્ટીના શાસકોને એમ હતું કે સંજીવ ખન્ના પણ અમારા થઈને રહેશે, પરંતુ એ બન્યું નહીં. એટલું જ નહીં પણ નિવૃત્તિ વખતે એમણે એક ઘોષણા પણ કરી કે હું કોઈ રાજકીય હોદ્દો ધારણ કરવાનો નથી નિવૃત્તિ પછી. એમનો જે કરોડરજ્જુ છે એ સીધી છે, એ સ્પાઇનલેસ જજ નથી કે જે રાજ્યસભે જઈને બેસે, પછી એ અગાઉ ના પાઠક હોય કે પછી ગોગોઈ હોય. કારણ કે સત્તા પક્ષ, સત્તા મોરચો એ આવા જજીસને એમના ડોઝિયર રાખીને એમને દબડાવવાની કોશિશ કરીને, બ્લેકમેલ કરવાની કોશિશ કરીને જે ખેલ પાડે છે એમાં સંજીવ ખન્ના ન આવ્યા અને ન તો ભૂષણ રામકૃષ્ણ ગવાઈ આવશે.
જસ્ટિસ ગવાઈ એમણે તો આવતા પહેલા જ બહુ સ્પષ્ટપણે જે જાહેરાત કરી છે એ જાહેરાત અમને ખૂબ ગમી છે. આજે રાષ્ટ્રપતિ મહોદયાએ, દ્રૌપદી મુર્મુએ એમને શપથ લેવડાવ્યા ત્યારે એમના માતુશ્રી ઉપસ્થિત હતા. વડાપ્રધાન અને એમની કેબિનેટ તો હોય જ, પૂર્વ રાષ્ટ્રપતિ પણ હતા અને જસ્ટિસ ગવાઈનો પરિવાર હતો. માતાજી એમના જે ઉપસ્થિત હતા એમણે ચરણ સ્પર્શ કર્યો અને અમને સવિશેષ એમના માટે માન છે, કારણ કે એમના પિતાશ્રી રાસુ ગવાઈ એ અમે મુંબઈમાં જ્યારે 1977થી 95 સુધી પત્રકારત્વમાં કામ કર્યું ત્યારે, આમ તો 98 સુધી કામ કર્યું, પણ રાસુ ગવઈ સાથેનો અમારો નાતો અકબંધ રહ્યો, કારણ કે એ વિધાન પરિષદના સભાપતિ તરીકે બહુ લાંબો સમય હતો. જસ્ટિસ ગવઈ એ ઝૂંપડપટ્ટીમાં મોટા થયા, મરાઠી મીડિયમમાં ભણ્યા, મજૂરી કરી, માને મદદ કરી. એમના પિતાશ્રી પણ ગરીબીમાં હતા, પરંતુ પાછળથી એ જમીનદાર પણ બન્યા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ બન્યા અને એ કેટલાક રાજ્યોના ગવર્નર તરીકે પણ રહ્યા. તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીનો ડેફેમેશનનો જે કેસ એ જ્યારે એમની બેન્ચમાં આવ્યો ત્યારે એમણે કહ્યું હતું કે મારા પિતાશ્રી રાસુ ગવઈ એ સતત કોંગ્રેસ સાથે નાતો ધરાવતા હતા, કોંગ્રેસની સાથે એમની પાર્ટી રિપબ્લિકન પાર્ટી ગવઈ એનું જોડાણ હતું, એટલે બંને પક્ષોમાંથી કોઈને પણ, સરકાર પક્ષને કે સામે રાહુલ ગાંધીના પક્ષને કોઈ વાંધો હોય તો હું આ કેસમાંથી ખસી જાઉં. પણ બંને પક્ષે એમનામાં શ્રદ્ધા મૂકી અને ગુજરાતની સુરતની નીચલી court, session court, high court એણે જે રીતે રાહુલ ગાંધીને 2 વર્ષ માટેની સજા, એટલે કે એમનું સભ્યપદ દૂર કરવાની જે પ્રક્રિયા કરી હતી, જે આદેશો આપ્યા હતા, એ એના ઉપર એમણે મનાઈ હુકમ ફરમાવી દીધો અને એ ઐતિહાસિક ચુકાદો હતો. જો કે એમણે કેટેગરાઇઝેશનની વાત અને જે રિઝર્વેશનના કેટેગરાઇઝેશનની વાતનો છેલ્લે ચુકાદો આપ્યો અને ક્રિમી લેયર એસસી એસટી માટે પણ લાગુ કરવું જોઈએ એવો જે ચુકાદો આપ્યો એ થોડો વિવાદાસ્પદ બન્યો, પરંતુ એ એમને જે બંધારણની દ્રષ્ટિએ જે ઇન્ટરપ્રિટેશન યોગ્ય રીતે કરવાનું લાગે એ એમણે કર્યું છે. એ કોઈનાથી દબાયેલા રહ્યા નથી, કોઈના ઈશારે ચાલનારા રહ્યા નથી, સરકારને રાજી કરવા વાળા નથી. આજે શપથવિધિ પછી એમણે વડાપ્રધાને હાથ લાંબો કર્યો તો એમની સાથે હાથ મિલાવ્યો, કારણ કે આપણે ત્યાં જ્યુડિશિયરી અને એક્ઝિક્યુટિવ એની વચ્ચેની જે લક્ષ્મણ રેખા હોય એ લક્ષ્મણ રેખા જળવાઈ રહે એ પણ ખૂબ જરૂરી છે. અને આજકાલ સુપ્રીમ કોર્ટને બદનામ કરવા માટેની ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને નેતાઓ ચલાવી રહ્યા છે અને એની અંદર પાછા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ જોડાયા છે, એ ખેદની વાત છે. સમારંભમાં જગદીપ ધનખડ પણ હતા અને એમની સાથે પણ એમણે હાથ મિલાવ્યો, પરંતુ એમણે હોદ્દો ગ્રહણ કરતા પહેલા જે ઇન્ટરવ્યુ આપ્યો એ ઇન્ટરવ્યુની અંદર એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે Constitution is supreme, not parliament or judiciary. આ સંકેત ભારતીય જનતા પાર્ટીના શાસકોને પણ છે, વિપક્ષમાં બેઠેલાઓને પણ છે અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડને પણ છે. કારણ તમને ખ્યાલ હશે કે મદ્રાસ, એટલે કે હવે તો ચેન્નઈ થઈ ગયું, કે તમિલનાડુની રાજધાની, ત્યાંની મદ્રાસ હાઈકોર્ટે જે બાબતમાં નિર્ણયો કર્યા ને પછી મામલો છે ને સુપ્રીમ સુધી પહોંચ્યો, તમિલનાડુ સરકારનો, સ્ટાલિનની સરકારનો, કે ગવર્નર બહુ જ લાંબો સમય સુધી વિધાનસભાએ પસાર કરેલા વિધેયકોને પડ્યા રાખે છે, અસેન્ટ નથી આપતા અને એ છે ને રાષ્ટ્રપતિને મોકલવાની બાબતમાં પણ વિલંબ કરે છે અને રાષ્ટ્રપતિ પણ કદાચ વિલંબ કરે છે. તો સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એ ચુકાદો મને લાગે છે સત્તા પક્ષના ગવર્નર્સથી માંડીને ઉપરાષ્ટ્રપતિ સુધીનાને મરચું લગાડે એવો હતો. એમણે કહ્યું કે એમણે નિશ્ચિત મર્યાદામાં, એ મર્યાદા પણ એમણે આપી, રાષ્ટ્રપતિએ પણ છે ને અમર્યાદ સમય સુધી છે ને એ વિધેયકોને અસેન્ટ આપવામાં, મંજૂરી આપવામાં વિલંબ ન કરી શકે. આ બાબત એક ટકરાવ ઊભો કરવાની કોશિશ જગદીપ ધનખડ અને ભારતીય જનતા પાર્ટીના સાંસદોએ કોશિશ કરી જોઈ, સુપ્રીમ કોર્ટને મલાઈન કરવાની કોશિશ કરી જોઈએ. નિશિકાંત દુબે, બટકબોલા નિશિકાંત દુબે, ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ, એમને પણ કડક એવો સંદેશ સુપ્રીમ કોર્ટે આપ્યો છે. એમની સામે ડેફેમેશનની અથવા કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી નથી કરી, પરંતુ એમને બેફામ નિવેદનો કરવાનો કોઈ અધિકાર નથી ને જ્યુડિશિયરીને મલાઈન કરવાનો કોઈ અધિકાર નથી, એ બાબતનો સંકેત પણ સુપ્રીમ કોર્ટે આપી દીધો છે. અને ગવાઈ પણ એ પરંપરાને અખંડ રાખશે એવું આપણને લાગ્યા વિના રહેતું નથી. ગવાઈ પછી જે ગવાઈ આમ તો 6 મહિના સુધી જ ચીફ જસ્ટિસ રહેશે. 23 નવેમ્બરે એ નિવૃત્ત થશે. એમના પછી જે ચીફ જસ્ટિસ થવાના છે એ પણ એટલા જ ડેર ડેવિલ મનાય છે. બીવી નાગરત્ના એ પહેલા મહિલા ચીફ જસ્ટિસ થશે અને એ પણ એટલા જ ડેર ડેવિલ છે. એટલે મને લાગે છે કે આપણી ન્યાય વ્યવસ્થામાં એના વિશે એ છે ને ન્યાય વ્યવસ્થા એ કમિટેડ નહીં બને. જેમ સરકાર પક્ષને એક છેલ્લી છેલ્લી પાંખ જ્યુડિશિયરી, ન્યાયતંત્રને પોતાને વશ કરવાની કોશિશ વર્તમાન સરકાર, કેન્દ્ર સરકાર કરી રહી છે. બાકીના બધા તંત્રોને તો એણે વશ કરી લીધા છે, પરંતુ એ સુપ્રીમ કોર્ટને વશ કરી શકી નથી અને સુપ્રીમ કોર્ટને વશ નથી કરી શકી એટલા માટે જ સુપ્રીમ કોર્ટ જ્યારે એની છે ને એ કમર કરોડરજ્જુ એની સીધી હોય ત્યારે એનો સંદેશ રાજ્યોની હાઈકોર્ટના જજીસ અને ચીફ જસ્ટિસને પણ પહોંચે છે, એમના સાથી જજીસને પણ પહોંચે છે. અને એટલે જ હમણાં હમણાં ઓપરેશન સિંદૂર નું જે બ્રીફિંગ કરતા હતા એ બહેનશ્રી કર્નલ આપણા જે કર્નલ કુરેશી, એ એમને વિશે, સોફિયા કુરેશી વિશે, આપણી એમએસ યુનિવર્સિટીના પ્રોડક્ટ અને વડોદરા નિવાસી એ કર્નલ સોફિયા કુરેશી, એમને વિશે મધ્યપ્રદેશના બટકબોલા મંત્રી કુંવર વિજય શાહ એમણે એમ કહ્યું હતું, આતંકવાદીઓની બહેન એવો એ શબ્દ પ્રયોગ કર્યો હતો. એ નિર્લજ્જ શબ્દ પ્રયોગ વિશે એમણે જ્યારે માફી માંગી ત્યારે પણ હસતા હસતા માફી માંગી હતી. અને ભારતીય જનતા પાર્ટીની છબી જુઓ, એની તાસીર જુઓ કે કર્નલ સોફિયા કુરેશી એ ભારતીય લશ્કરી દળોના અને ભારત સરકારના આ ઓપરેશન સિંદૂર એના પ્રવક્તા તરીકે મીડિયાને બ્રીફ કરે છે ને એમના વિશે આ મધ્યપ્રદેશનો ભારતીય જનતા પાર્ટીનો મંત્રી બેફામ બનીને બેશર્મ નિવેદન કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એની સામે કોઈ એક્શન નથી લેતી. અને એટલા માટે આજે મધ્યપ્રદેશની હાઈકોર્ટના, એટલે કે જબલપુર બેન્ચના જસ્ટિસ અતુલ શ્રીધરન અને જસ્ટિસ અનુરાધા શુક્લ એ બંને જણાએ સુઓ મોટો, એટલે પોતાની મેળે જ એમણે છે ને આ મંત્રીશ્રી જે ડોક્ટર મોહન યાદવની સરકારમાં કેબિનેટ મંત્રી છે, એ મંત્રીશ્રીની સામે સાંજના 6 વાગ્યા પહેલા FIR દાખલ કરવામાં આવે આ કેસની અંદર એવો આદેશ આપ્યો. અને આ એક મોટો સંદેશ ભારતીય જનતા પાર્ટીને છે, કારણ કે એમના આ બટકબોલા જે મંત્રી છે, આમ તો એ છે ને આઠ આઠ વખત એ ચૂંટણી જીત્યા છે, એમએલએ થયા છે અને એ આદિવાસી સમાજના બહુ જ મોટા નેતા છે ત્યાંના. અને હરસુદ એ આદિવાસી આરક્ષિત બેઠક છે, એના ઉપરથી 8 વખત એ જીત્યા છે. મધ્યપ્રદેશની 21% વસ્તી એ આદિવાસી છે અને 230 બેઠકો જે વિધાનસભાની છે એમાંથી 47 બેઠકો ઉપર આદિવાસી પ્રભાવ ધરાવે છે. અને એવા આ નેતાને સાચવી લેવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, માનનીય વડાપ્રધાન પણ એમાં દોષમાંથી મુક્ત ન થઈ શકે. જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, એ પણ એ દોષમાંથી મુક્ત ન થઈ શકે. એમણે તાત્કાલિક આ નિવેદન જ્યારે સોમવારે આમણે કર્યું સોફિયાની વિરુદ્ધમાં, ત્યારે છે ને તાત્કાલિક એને મોહન યાદવની સરકારમાંથી બરખાસ્ત કરવાની જરૂર હતી. તમને ખ્યાલ હશે કે આ બટકબોલા મંત્રી એ બેફામ નિવેદનો માટે જાણીતા છે અને એમણે અગાઉ શિવરાજસિંહ ચૌહાણની સરકારમાં એ જ્યારે મંત્રી હતા ત્યારે એમણે શિવરાજના પત્નીની વિરુદ્ધમાં બેશર્મ કમેન્ટ કરી હતી અને એ વખતે એમને સરકારમાંથી પડતા મૂકવામાં આવ્યા હતા. પરંતુ આ આપણા લશ્કરી દળોનું ગૌરવ કહી શકાય એવા કર્નલ સોફિયા કુરેશી, એમને વિશે આવી ભદ્દી ટિપ્પણ કર્યા છતાં એમને બબ્બે દિવસ સુધી એમની સામે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પગલાં લીધા નહીં. ત્યારે હાઈકોર્ટે સુઓ મોટો એ કોગ્નિઝન્સ લઈને એમની સામે, મંત્રીશ્રીની સામે FIR દાખલ કરવા માટેનો આદેશ આપવો પડ્યો છે. અને એ FIR દાખલ થઈ કે કેમ એના હજુ સુધી અમે જ્યારે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધી સમાચાર આવ્યા નથી, પરંતુ આ એક મોટો સંદેશ છે અને આપણી જ્યુડિશિયરી સુપ્રીમ કોર્ટથી માંડીને હાઈકોર્ટ સુધી એ કમિટેડ જ્યુડિશિયરી ન બની રહે એના માટેનો એક બહુ જ મોટો સંકેત છે. કારણ કે સત્તા પક્ષ નચાવે એમ નાચે એવા જજીસ આપણને ખપતા નથી. આપણને તો આવા જજીસ જોઈએ જે જસ્ટિસ ગવાઈએ કહ્યું કે Constitution is supreme, not parliament or judiciary.
જ્યુડિશિયરીએ કોન્સ્ટિટ્યુશનનું ઇન્ટરપ્રિટેશન કરીને કાયદાઓ જે ઘડવામાં આવે એ કાયદાઓ એ બંધારણને સુસંગત છે કે નહીં એ અંગેના નિર્દેશો આપવાના હોય છે, એના ચુકાદા આપવાના હોય છે. એટલે તમામ વચ્ચેની જે લક્ષ્મણ રેખા છે એ લક્ષ્મણ રેખા જળવાઈ રહે. એટલે આ સંદેશ, જસ્ટિસ ગવાઈનો સંદેશ એ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ જે સંસદને સુપ્રીમ માને છે એમને પણ છે, અને ભારતીય જનતા પાર્ટીના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને નીચે સુધીના તમામ નેતાઓ અને મંત્રીઓ અને શાસકોને પણ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. તમને ખ્યાલ હશે કે છેલ્લા કેટલાક વખતથી આપણે સાંજના 4 વાગ્યાથી રાતના 9 વાગ્યા વચ્ચે વિવિધ વિષયો લઈને આપણે છે ને ચારેક એપિસોડ કરીએ છીએ. તમે એ એપિસોડ નિયમિત રીતે જોતા રહો એવી તમને વિનંતી છે. અને દેશમાં અને વિદેશમાં વસતા આપણા જે મિત્રો છે એમને પણ તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો, કારણ કે સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં ચૂકવવાના હોતા નથી ને અમને કોઈ નાણાં મોકલવાની જરૂર નથી. તમે ફ્રી ઓફ ચાર્જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબર્સ આપણા 1,85,000ને પણ વટાવી ગયા છે. એ સંખ્યા એ આપણા માટે ગૌરવવંતી છે અને એ વિવિધ દેશોમાંથી પણ આપણા દર્શકો આપણી યુટ્યુબ ચેનલ જોતા રહે છે. નમસ્કાર.